ટૂંકમાં અમુક જાગે છે ને અમુક હુતા છે. સીધું ઘરે. તમારો ભાઈ જો થઈ ગયો છે નાઈ ધોઈને મસ્ત તૈયાર. દેશારો છે બધું આડે ધડ, આખી વાડે ક્લીન થઈ ગયું. બધા જ ભાઈ બહેનોનો પ્લાન બીનો કે અમારે છે ને Bagdana જવાનું છે. હું ભાઈ માવો ખાવા જોવે, બરોબર ને? બીજું કાંઈ હોય તમારે?
માવો ખાવા તો પેલા હોવા.
કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને મજામાં જ રહેવાના. અને હવાર હવારમાં તો જો હું જસ્ટ જાગ્યો જ છું, કારણ કે છે ને વાડીએ મહેમાન બેમાન આવી ગયા છે ને એટલા માટે અમારે જવાનું થાય સીધું વાડીએ. ને ત્યાં છે ને નાસ્તો બાસ્તો પુગાડવાનો છે, બધું બાકી વગેરે થોડુંક કામ છે. ને સવારે અમારે જો એમને એમ જાગ્યો છે, નાયા ધોયા નથી. તો પહેલાં છે ને આપણે બધું વાડીનું કામ પતાવી દઈએ, પછી ઘરે આવીને ફ્રેશ થઈ જશું. ને જસ્ટ કિશોરભાઈ નીચે છે ને મારી વાટ જ જોવે છે. તો હાલો આપણે જઈએ સીધા વાડીએ, બે કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો નાસ્તો બાસ્તો લઈને શુભમભાઈ પણ આવી ગયા છે ને હવે જઈએ છીએ સીધા વાડીએ. ફાઇનલી મિત્રો વાડીએ તો પહોંચી ગયા છે ને મહેમાન હજી બધા ઉપર હુતા છે. ટૂંકમાં અમુક જાગે છે ને અમુક હુતા છે ને એના જગાડવા માટે છે ને અહીંયા સ્પીકર ચાલુ છે અને રામ સિયા રામ ગીત વાગે છે. બધા જાગશે પછી નાસ્તો તો અહીંયા તૈયાર જ છે. જાગ્યાની વાટ જોઈને બેઠા છીએ અમે. આપણે બે ગયા છીએ નાસ્તો કરવા. ફાઇનલી મિત્રો નાસ્તો કરીને અમે ડાયરેક્ટલી જાય છે પનીર લેવા. હું શુભમભાઈ બે જાય છે પનીર લેવા. પનીર લઈ લીધું છે, ભાગ્યા સીધા વાડીએ, કારણ કે છે ને આ ચોથાનું છે ને ઇમરજન્સી છે. તો પનીર છે ને લઈને અંબાઈ દીધું છે રસોડામાં અને અંદર હવે છે ને કંઈક બાકી કામ રહેતું હોય ને તો આપણે પતાવી દઈએ એન્ડો. પછી જવું છે સીધું ઘરે, કારણ કે નાયા ધોયા નથી ને ફ્રેશ થવું પણ જરૂરી છે. તો ફાઇનલી મિત્રો વાડીએથી આવી ગયો છું ઘરે ને છે ને વાડીએ છે ને કામ પતાવવામાં ટૂંકમાં 10 10:15 જેવું થઈ ગયું છે ને હું ડાયરેક્ટલી આવ્યો છું ઘરે, કારણ કે છે ને યાર ફ્રેશ થવા તો આવવું જોઈએ. ને નાયો નહોતો સવારનો ને એમને બધું ત્યાં વાડીએ કામ હતું ને એ કરતા હતા ને જો અત્યારે જસ્ટ આવ્યો છું ઘરે. તો હાલો હું ડાયરેક્ટલી પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં. તો ફાઇનલી મિત્રો તમારો ભાઈ જો થઈ ગયો છે નાહી ધોઈને મસ્ત તૈયાર અને છે ને હવે ડાયરેક્ટલી આપણે જવાનું સીધું વાડીએ. મિત્રો વાડીએ તો પોગી ગયા છે ને અંદર બધું ગોઠવણ કારવણ થાય છે ને હમણાં છે ને એન્ગેજમેન્ટની સ્ટાર્ટિંગ થવા જ આવી છે, જોકે ટૂંક જ સમયમાં.
અને હેરીભાઈ પણ આવી ગયા ને હવે બધા જો જાય છે નીચે. કામ પૂરું ભાઈ, હવે જાય નીચે. હવે બધી વેચા જાય છે માંડવે. હવે કેમ કે વીટી પહેરાવે છે ને એટલા માટે રિંગ પહેરાવે છે, રિંગ. હાલે હાલે. અત્યારે છે ને અમે પીરસીએ છીએ છાશ ને બાકીના બધા ભાઈબંધ અહીંયા છે ને હેરીભાઈ અહીંયા, હાર્દિક અહીંયા, જયસુખ ને બધા ને બાકીના તો બધા ભાઈબંધો આમે છે.
બપોરના ટાઈમે જ જો ભાઈ બધા ભાઈબંધો થઈ ગયા છે ભેગા ને પછી બધાને લાગતી હતી ભૂખ, એટલા માટે ડાયરેક્ટલી બે ગયા છે બધા જમવા.
તો ફાઇનલી મિત્રો જો જમીન જ થઈ ગયા ઊભા ને ઉપરનો જો એક આવો દેશારો છે, બધું આડે ધડે જ રખડે છે. આમ જોવું હોય તો કેમ છે બધું. અને આ છે ને બધું કાઢવાનું થાય છે મિત્રો. અત્યારે દેવા જવાનું થાય આ ચોક્યું ને છાશના ખાલી કેરબા. તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો ચોકીને કેરબા નાઈ ગયા છે પાછા વાડીએ ને છે ને આખી વાડી ક્લીન થઈ ગઈ. હવે જાય છે નીચે, બધો સામાન ઉતારી દીધો છે, બધા બધું સાફ થઈ ગયું છે. હવે જાય છે ડાયરેક્ટલી નીચે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો વાડેથી છે ને બધું કામ પતાવીને આવી ગયો છું ઘરે. અને છે ને અમારા અચાનકમાં બધા જ ભાઈબંધોનો પ્લાન બીનો કે અમારે છે ને Bagdana જવાનું છે. તો અત્યારે છે ને અમે જઈએ છીએ સીધા Bagdana. અને Bagdana જવા તમે બધા છે ને ભાઈબંધ પહેલાં ભેગા થશું. જો કે ઓલમોસ્ટ ભેગા થઈ જ ગયા છે. વાડીએથી છે ને બધાને ફોન કરી દીધો હતો કે છે ને આ જગ્યાએ ઊભા રહેજો ને છે ને બધા ભાઈબંધો ભેગા થાય ને પછી આપણે જાય સીધા Bagdana. તો અમે છે ને એટલા 5 જણા અહીંયા ઊભા છીએ અને બાકીના છે ને હાર્દિક, પછી શોભા તો આયા છે, અક્ષય ને એ બધા આવે છે, એની વાટ જોઈએ ને પછી જાય સીધા આપણે Bagdana. તો પેટ્રોલ પંપે થઈ ગયા છે બધા ભેગા ને છે ને પાવર બેંક હતું છે ને બાંધે છે, કે મને પાવર બેંક દે છે. માવો તો ખાઈ લે, પણ પાવર બેંક નહીં મળે કારણ કે છે ને મારે આમાં સી પિન નો આવે, આઈફોનની છે, તમારે સી પિન હાલતી છે ને. હાલો ભાગવું નથી હવે,
ના, માવો તો ખાઈ લેવા દે ભાઈ.
ખાઈ લે ખાઈ લે પછી ભાગી ગયા. તો ફાઇનલી મિત્રો Bagdana તો પહોંચી ગયા છે ને હવે છે ને જાય છે હાથ પગ મોઢું ધોવા. શિયાળો છે તોય ધોઈ લે, ધામમાં આવ્યા છે એટલા માટે છે ને હાથ પગ ધોવા યાર કમ્પલસરી છે ને. પછી હાથ પગ ધોઈને તમે યાર દર્શન કરો તો એ સારી વસ્તુ કહેવાય, એટલા માટે ધોઈ નાખીએ આપણે. અને બાકીના બધા જો ધોવે છે અને મારો દ્વારો છેલ્લો હોય.
ફાઇનલી મિત્રો દર્શન તો કરી લીધા છે ને હવે જાય છે ઓલી બાજુ, કારણ કે છે ને દર્શન કરીને બધા નીચે ઊભા ને અમે મોડા હતા એટલા માટે. એટલે મિત્રો હવે છે ને આવી ગયા છે પ્રસાદી લેવા ભોજનશાળામાં ને જાય છે આપણે ઓલી સાઈડ. એટલે મિત્રો બે ગયા છે પ્રસાદી લેવા ને પ્રસાદી લઈ લે. હાલો પેલા. તો ફાઇનલી મિત્રો પ્રસાદી લઈ લે છે ને હું એક ગાડી પર ઊભો છું ને ઓલા બધા સામે ગયા છે. આમ જો એક એક કેમ ટપે, આમ જો વંડી ટપે, આમ જો નમૂના છે ને બાકી બધા આ બધા થયા ને આ બધાને તો શું ભાઈ માવો ખાવા જોવે બરોબર ને, બીજું કાંઈ હોય તમારે?
માવો ખાવા તો પેલા જોવા ભાઈ, ખાવા ન દે કઈ નહીં, માવો પેલા જોવે ગમે એટલા વાગે.
હા ભાઈ એમ. તો ડાયરેક્ટલી Bagdana થી આવી ગયો છું સીધો ઘરે. અને બાકી તો જો હું આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળે એક સીધા નવા બ્લોગ સાથે. બાય.